નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે ગુજરાતમાં વાત કરીએ સ્માર્ટ મીટરના ભારે વિરોધ ચાલી રહ્યો છે. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે પણ સ્માર્ટ મીટર બનાવતી કંપનીઓના શેરોમાં આપણને જબરજસ્ત તેજી જોવા મળી રહી છે અને એવી તેજી કે એક દિવસમાં પચીસ ટકા સુધીનો ઉછાળો આ શેરોમાં આપણને જોવા મળ્યો. અને આપણે વાત કરીએ આઈસીઆર ના રિપોર્ટ અનુસાર સરકાર બે હજાર પચીસ સુધીમાં પચીસ કરોડ સ્માર્ટ મીટર લગાવવાનું લક્ષ્ય ધરાવે છે. સ્માર્ટ મીટર જ્યાં લાગે છે તેને ફાયદો થાય કે ના થાય, પણ સ્માર્ટ મીટર બનાવતી કંપનીને આપણને ચોક્કસ ફાયદો થતો જોવા મળશે. અને જેથી કરીને જો તમે સ્માર્ટ મીટર બનાવતી કંપનીના શેરમાં રોકાણ કરો છો તો તમને પણ ચોક્કસપણે ફાયદો થતો જોવા મળશે. તો આ કઈ કઈ કંપનીઓ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને રોકાણ કરવું કે નહીં આ શેરોમાં એના વિશે પણ ચર્ચા કરીએ. તો મિત્રો, આપણે વાત કરીએ આઈસીઆરએ ના રિપોર્ટ અનુસાર સરકાર બે હજાર પચીસમાં પચીસ સુધીમાં પચીસ કરોડ મીટર લગાવવાનું લક્ષ્ય ધરાવે છે. આ સામે સ્માર્ટ મીટર વિવાદનો સામનો કરી રહ્યા છે. આ મીટરના કારણે બિલ વધારે આવવાની ચિંતા વ્યક્ત કરાઈ રહી છે. વિવાદો વચ્ચે પણ સ્માર્ટ મીટર નિર્માતા કંપનીઓના શેરોમાં તેજી આકાશને આંબી રહી છે. કંપનીના શેરોમાં એક દિવસમાં જ પચીસ ટકા સુધીનો ઉછાળો જોવા મળ્યો છે. તેથી આ પરથી સ્પષ્ટ થાય છે કે સ્માર્ટ મીટર બનાવતી કંપનીઓના મોટા ઓર્ડર મેળવશે. વધુ ઓર્ડર વધુ કામ, એટલે પરિણામ સ્વરૂપે મોટી આવક મેળવશે. આજે આપણે અહીંયા વાત કરીશું કે સ્માર્ટ મીટર ઉત્પાદક કંપનીઓ ભારતીય શેર બજારમાં કારોબાર કરી રહી છે. અનુમાન છે કે આવનારા સમયમાં આ કંપનીઓના શેરમાં રોકાણ કરનારને સારું વળતર મળી શકે છે. તો મિત્રો, આપણે સૌથી પહેલા વાત કરીએ તો Genus Power Infrastructure Limited. તો કંપની અત્યાર સુધીમાં સાત કરોડ મીટર ઇન્સ્ટોલ કર્યા છે અને સ્માર્ટ મીટર માર્કેટમાં સિત્તેર ટકા હિસ્સો ધરાવે છે જીનિયસ પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર. અઢાર મે બે હજાર ચોવીસમાં શેર ત્રણસો બાવીસ રૂપિયાની સપાટી પર હતો અને આ સ્ટોક ત્રણ પોઈન્ટ ચોવીસ ટકાની તેજી દર્શાવી રહ્યો હતો. કંપનીના શેરનું ફિફ્ટી વીક હાઈ ત્રણસો તેતાલીસ રૂપિયા પંચાણું પૈસાનું છે. પછી બીજા શેર વિશે વાત કરીએ આપણે તો એ છે H P L Electric and Power Limited. આ કંપની છે smart meter, net meter, prepaid meter અને ટ્રાઈ ટ્રાઇવેસ્ટર મીટરના ઉત્પાદનમાં નિષ્ણાંત છે. તે બજારનો લગભગ વીસ ટકા હિસ્સો ધરાવે છે. કંપની દેશની પાંચમી સૌથી મોટી એલઈડી બલ્બ ઉત્પાદન કંપની છે. અઢાર મે બે હજાર ચોવીસ ના રોજ શેર ચારસો બાર રૂપિયા પચાસ પૈસા ઉપર હતો અને શેરનું ફિફ્ટી ટુ વીક હાઈ ચારસો અડત્રીસ રૂપિયા સિત્તેર પૈસા છે. ત્રીજા શેર વિશે વાત કરીએ તો એ છે શિવાલિક બીમેટલ કંટ્રોલ્સ લિમિટેડ. આ કંપનીની સ્માર્ટ મીટરમાં ઉપયોગમાં લેવાતા શન્ટ રેઝિસ્ટર અને ઇલેક્ટ્રિક કન્ટેનર્સનું ઉત્પાદન કરે છે. ઉપર જણાવેલ બંને કંપનીઓ શિવાલિકની ક્લાયન્ટ છે. આ કંપની સિંગલ ફેઝ મીટર અને સ્માર્ટ મીટર બંને ઘટકો માટેનું ઉત્પાદન કરે છે. કંપનીનું કંપનીની ફિફ્ટી ટુ વીક હાઈ સાતસો પચાસ રૂપિયા છે. પછી ચોથો શેર છે કેન્સ ટેકનોલોજી લિમિટેડ. આ company smart energy meter, street light controller, building management system, battery management unit, vehicle control unit, transmission grid unit, ચોકસાઈ સહિત ઘણી વસ્તુઓનું ઉત્પાદન કરે છે. વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં શરૂ થયેલી કંપનીનો શેર આજે પચીસ ટકા કરતા વધુ ઉછળ્યો. અઢાર મેના રોજ આ શેર બત્રીસો ને ચોત્રીસ રૂપિયાના ભાવ ઉપર હતો. તો છેલ્લો શેર છે ઇન્ડિયન પાવર કોર્પોરેશન લિમિટેડ, એટલે કે આઈપીસી નો. કંપની તેના તમામ ગ્રીડ માટે યુટિલિટી સેક્ટર, આઈઓટી ઉપકરણો, થ્રી ફેઝ મીટર અને સ્માર્ટ મીટર સોલ્યુશનનું ડિજિટલાઇઝેશન પ્રદાન કરે છે. પશ્ચિમ બંગાળમાં થર્મલ પાવર અને રાજસ્થાન અને રાજસ્થાન અને ગુજરાતમાં પવન ઉર્જાનું ઉત્પાદન કરે છે. તેના કામમાં વીજળીનું ઉત્પાદન અને વિતરણ પણ સામેલ છે. અઢાર અઢાર તારીખે આ શેરની કિંમત સત્તર રૂપિયા પંચ્યાસી પૈસા હતી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પાંચ એવી smart meter બનાવતી કંપની, એટલે કે કોઈ કંપની smart meter બનાવે છે તો કોઈ કંપની તેને લગતા ઉપકરણો બનાવે છે, એના વિશે વાત કરી, જેમાં આપણને આવનારા સમયમાં ભારે તેજી જોવા મળી શકે છે. કેમ કે બે હજાર પચીસ સુધીમાં સરકારનું પચીસ કરોડ સુધીના સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરવાનું અનુમાન લગાવી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.